જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો અત્યારે આવી ગયા છીએ આપણે વાડીએ. જો આ બધી વાડી બોવડી ફરતે ફરતે છે, એ બધી બોવડીયું છે. આ બાજુ બધી ફરતે ફરતે બોવડી છે. એક બાજુ આ બાજુ થોડાક ઝાડવા છે, દેખાય, જમરૂખડી છે, સીતાફળી છે. આ બાજુ એક નાળિયેરી ક્યાં ગઈ જોઈ, એક આઘી આઘી નાળિયેરી છે. તો આપણે આવ્યા છીએ બહાર ગામ બીજાની વાડીએ. વાડીએ છીએ અત્યારે તો 7:15 વાગ્યાની વાડીએ. વાડીએ ખાતર ખોળવાનું હતું, થોડુંક ખાતર ખોળવાનું હતું, તે બસ ખાતર ખોળવા જ આવ્યા છીએ અત્યારે. થોડું ઘણું અધૂરું બાકી છે, તો એ ખાતર ખોળવાનું છે. તો અત્યારે જ ખાતર ખોળાઈ જાય, હું પછી તડકો થાય ને પછી થાય ગરમી ને પછી ભીં પડે, એટલે તઈ તો કાંઈ ખાતર ખોળાય નહીં. એટલે અત્યારે આવ્યા છે વહેલા, જેટલા વહેલા બને એટલું વહેલા ખાતર ખોળીને આરામ કરી લેવાય હું, પછી થોડુંક કેવર આવે એટલે આવ્યા છીએ અત્યારે. હવે અત્યારે જાઉં છું ત્યાં, એક પાવડો લેતો જવાનું છે, પછી ત્યાં જાઉં અને ખાતર ખોળવી ધીમે ધીમે, થોડુંક એવું થોડુંક એવું. તો લઈ લીધો છે પાવડો, લઈ લો. તો અહીંયા ખોળવાનું છે, અહીંયા આઘું આઘું દેખાય, જો દેખાય તમને, દેખાતા હોય તો જરા તે ત્યાં જવાનું છે. ડેલી દીધી, હા દીધી છે. તો ત્યાં જવાનું છે ખાતર ખોળવા, અંદર વાડીએ. આ ડેલો ડેલો ખોલવું હોય તો આવી ગયા ડેલીએ, ખોલવી છે હવે. અહીં સો બંધ કરવો પડશે કા પાછું. તો જુઓ આ બધી તુર છે, તમે તો કોઈ દે જોઈ નહીં હોય, જોઈ લો. આ બધી તુર થોડીક પાકી ગઈ છે, હવે તો પાકવાની તૈયારીમાં છે, થોડાક દિવસમાં પાકી જાય. આ બધી છે તુર. અહીંયા કર્યું છે ખાતર. ખાતર જો કે નખાઈ ગયું છે, ઘણા ખરા નખાઈ ગયું, થોડુંક જ બાકી છે. આ લગભગ વધારાનું છે. આ નળીઓ બધી ટપક પદ્ધતિની. આ વાડી જોઈ લ્યો. ઓલા પણ અહીંયા 4-5 ઢગ લાઈનું બાકી છે, તે ત્યાં ખોલવાનું છે ખાલી. જો આયા બધે તો ખાતર ખોળાઈ ગયું છે. આપણે કંઈ આવડતું નથી પણ શીખવાનું છે આપણે, ખાલી હવા કરવાની છે બેઠા બેઠા ને વીડિયો ઉતારવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. તો બસ જો અહીંયા ખાતર ખોળવી છે એમી. તો જો પાવડે મેકી દીધો છે ખંભે, હાથ અહીંયા છે મારો, એક હાથે ફોન પકડ્યો છે. આપણે પાવડો કંઈ લેવાની એટલું બધા આળહુડા છે આપણે, એમ તો કાંઈ એમ હારાય નથી, આળહુડા છે થોડા ઘણા વધારે. તો આ બધા બાપા સીતારામના ઓલે જાય છે, બગદાણા દેખાય, જો આ બગદાણા જાય છે બધા બાપા સીતારામ બગદાણાવાળા યાત્રિકો. જો પાછળ દેખાય તમને 4-5 જણ અહીંયા.
પૂનમ આવે છે થોડાક દિવસમાં, આગે આગેથી આવતા દૂર દૂરથી, તે બધા જાય છે અત્યારે બગદાણા. અને હું જાઉં છું ખાતર ખોળવા. તો અહીંયા અમારા માં ખોળે છે ખાતર એકલા એકલા. એનો થોડોક સાથ સહકાર દેવા આવ્યો છું, થોડાક ખોટી કરવા આવ્યો છું. બીજું તો કાંઈ નથી કરવાનું, એને ખોટી ખાલી કરવાના છે આપણે અહીંયા બેઠા બેઠા. સાચી વાત ને? <laughs> એ બોલ છે નહીં. હું ખોલું છું ખાતર, જો તમે તે મને આવડે છે કે નહીં ખાતર ખોલતા, તો જોઈ લો હું ખાતર ખોલું છું હવે. ઓલો ઢગલો તો આમ આગળ ના જવું પડશે. તો જો આ રીતે ખાતર ખોલાય. તમે તો કોઈ ખોલ્યું નહીં હોય. હાલો હું તમને શીખવાડું ખાતર ખોલતા કેમ ખોલાય છે. તો હાલો ખાતર ખોલવા હજી બધું બાકી છે, જલ્દી જલ્દી ખોલવા મળી. ઉતારવામાં રહેવું, વીડિયો બનાવવા તો ખાતર પાછું સાંજે પૂરું નહીં થાય. તો હાલો જલ્દી જલ્દી ખોલવા મળી જકરભાઈ. તો જોઈ લો આવી રીતે ખાતર ખોલાય. તમે કોઈ જોયું નહીં હોય ખાતર ખોલતા. બગલા તો કેટલા બધા લીલું ખાવા, જીવડા ખાવા. હુડ બગલા હુડ, હુડ બગલા hood, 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 hood. કાન ખજૂર નીકળે. કાંઈ ગયો, કાંઈ ગયો તો ભાગી ગયો છે. લાલ લાલ કલરનો, તો લાલ લાલ કલરનો પાવડે પાવડે લેવો પડશે તો જડશે એવું લાગે. પાવડે ગોતવો પડશે એને. જરો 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 જરો. એટલે પણ આ બહુ ભાગો ભાગી જાય. જરો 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 જરો. તો છે ને કેવો લાલ કલરનો છે. રાતે સપનામાં જ ભીંગ પડી જાય ને. કવડી ગયો હોય તો કવડી જતો, લેતો કવડી જતો. ઘડીક ઊભો થાય ને, જોવા આવ્યા છીએ એમ, મળવા આવ્યા છીએ તને કા. જરો એમ કે મળવા આવ્યા તું હંતાઈ જાશો. આ છે કાન ખજૂરો લાલ કલરનો, એમ એને મળવા આવ્યો પણ એ હવે હુગરો હંતાઈ જાય છે. હા હા,
ભાર્ગવભાઈ એટલે ડાયા થઈ ગયા છે.
તો હવે કામ તો કરી લીધું ઘણું બધું. આ ત્રણ ટકરા ખાલી બાકી રહ્યા છે અને તુર ખાતા ખાતા કામ કર્યું છે. જીવ વધારે ખાવામાં છે, કામ કરવામાં જ નથી. પણ હાલ છે હું રહેવા દે, રહેવા દે, તું ઓલા નવો લે, નવો લે, હું એવું કરી નાખીશ, એવું કરી નાખીશ, રહેવા દે.
તો નવું ક્યાં લેવું?
આ એ પછી છેલ્લે આવશે આગળ પોરો ખાવ ને તે ઓલા પણ તારી હાટું રાખ્યું છે.
એવું છે?
હા, મૂકી દે ને.
હું પોરો જ ખાઈ.
હા એમ. આ સાથ સહકાર વાળા આવ્યા છે પણ હું જહ લેવા જ આવ્યા છે વધારે. એ ખોટા ખોટા જહ લેવા જ આવ્યા છે સાથ સહકાર વાળા. હું તો આ ત્રણ ટકરાવ બાકી છે, જલ્દી જલ્દી ખોલી નાખવી. હું કોઈને દેખાડવાનું કાંઈ કોઈ.
તો જો આ કેવો માણસ. બગલા દેખાય જો આ જીવડા ખાવા અત્યારે.
જા બગલો.
નાસ્તો ખાવા. હું નહીં આવડા.
આ કાળો બગલો. આયા છે ધોળા બગલા છે જો અહીંયા. આ કાળો બગલો. આ ખેડૂત.
ભાગ્યા.
હા, અમારો સાથ સહકાર આવી ગયો છે. થોડો થોડોક સપોર્ટ કરવાવાળા માણસો આવી ગયા છે. હવે અમારે ઉપાધિ નથી રહી કાંઈ એટલે કાંઈ હો. હવે જોઈ લે આગળ આગળ ઘડ મશીન હાલ છે, એમ હાલ છે. જોજે આગળ ઘડ મશીન હાલ છે હો. હવે ખાતર ખોલતા ખોલતા એક બગલાના દાદાજી આવ્યા, તમને દેખાડું જોઈ રહ્યા. આ બધા બગલાના દાદાજી છે હો, ખબર છે તમને બધાને? આ છે ને, આ બધા બગલાના દાદાજી છે, ધ્યાન રાખવા આવ્યા છે બગલાના. આ બધાના છોકરા છે અને ઓલા જે કુડે ને એના દાદાજી છે. જો જા એના દાદાજી છે. એ લુલા લુલા કેમ હાલે દાદાજી? ઉંમર થઈ ગઈ લાગે આની. આ દાદાજી લુલા લુલા હાલે અને ઉંમર થઈ ગઈ છે, મને એવું કેમ લાગે છે? એટલે દાદાજી ઉડી ગયા. તો ખાતર તો ખોલી નાખ્યું છે, હવે બેઠા છે આરામ કરવા. હવે તો કંઈ કામકાજ છે નહીં ને બેઠા બેઠા બળી ખાવી છે. જો હાલો તો એમ બધા બળી ખાવા તમારે ખાઈ. જો આ બળી ખાય, જો આ બધા બળી ખાય છે, તો મોઢું કેવું કરે. હાલો બળી ખાવા.
મારો નાનો ભાઈ છે એમ કહેજો.
આ નાનો ભાઈ, બસ અમારો નાનો ભાઈ જો નખરાળો. તો બસ હવે કાંઈ વાડીનું કાંઈ કામકાજ વધ્યું નથી. બળી ખાવો ને પછી આટા આટા મારશું, બીજું શું, બીજું તો કાંઈ નહીં કરવી કા. આટા આટા મારશું બળી ખાઈને.